જન્મવા કરતાં પણ વધુ ખરાબ બાબત છે. માં ને ઊંચું તો એને કહેવાય જે સામેવાળા વ્યક્તિને પોતાની પાસે બેસાડીને એને ઊંચાઈ મહેસૂસ કરાવે. પણ માં, આ મરમની વાતો છે, તને નહીં સમજાય, કારણ કે તું ભરમમાં છે. લે ચલ માં, મારો સમય આવી ગયો છે. નિયતિએ તને નિમિત્ત બનાવી એ ના ગમ્યું. રામ પછી મારા વનવાસનું પણ કારણ એક માં હોય એ ઇતિહાસમાં લખાશે ને એ કાળી ટીલી કાયમ મારા નામ સાથે જોડાયેલી રહેશે. પણ માં, તોય તું મારી માં જ છે ને? જ્યારે તારો ભરમ તૂટશે ને ત્યારે તને મરમ સમજાશે. તારા બધા જ પાપોનો નાશ થશે. આ વચન છે મારું, જહુનું વચન. ચાલ માં, મારા અન્ન જળ પાણી અહીં પૂરા થયા. અત્યાર સુધી હું દરબારને ત્યાં હતી, હવે મારું સ્થાન દેવોનો દરબાર હશે. જાઉં છું માં, સુખી થાજો.
અરે ઓય ભક્તાણી, ક્યાં આલ્યા? આ ઘડો કોણ અંદર મૂકશે? અને પેલા ધૂળિયા ઢોલીની વાત કરી એમાં તમને આટલું બધું ખોટું લાગી ગયું? સાનમુના બેહો અંદર અને આ ઘડો મૂકી દ્યો.
બસ માં, ગળો મૂકો છે, ગળો મૂકો છે તારે, લે આ ગળો.
માં, માફ કરો મને.